દ્વારકામાં વરસાદી તબાહીના દ્રશ્યો સામે આવ્યા. ઈસ્કોન ગેટ પાસે વરસાદ બાદ તબાહીના દ્રશ્યો. હોટેલ, ગેસ્ટ હાઉસમાં પાણી ફરી વળતા નુકસાની છે. પાણીનો નિકાલ કરી હાલ વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવ્યો. વરસાદથી હોટેલ, ગેસ્ટ હાઉસમાં પણ પાણી ફરી વળ્યું છે. ઈસ્કોન ગેટ પાસે વરસાદ બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા. યાત્રાધામ દ્વારકામાં આવેલા મુખ્ય દ્વારકાના હૃદય સમાન ઈસ્કોન ગેટ પાસે વરસાદી પાણીનો નિકાલ થયો છે. વરસાદી પાણીના નિકાલ સાથે જ વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે ચાલુ થયો. ઈસ્કોન ગેટ હાઈવે રોડ ઉપર આવેલા વરસાદી પાણી ઉતરતાની સાથે જ હોટલ, ગેસ્ટ હાઉસમાં લાખો રૂપિયાની નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. વર્ષો પહેલા પણ આ જ રીતના વરસાદ પડવાથી રેસ્ટોરન્ટ, હોટલમાં લાખો રૂપિયાની નુકસાની જતા વળતર મળ્યું ન હતું. હાલ ફરી એ જ દિવસ આવ્યો છે ત્યારે હોટલ માલિકને લાખો રૂપિયાની નુકસાની વરસાદીની તબાહીમાં થઈ ચૂકી છે.
કૃષ્ણની પવિત્ર નગરી અને દ્વારકા, જ્યાં વરસાદ વરસાદ ને વરસાદ અને વરસાદે વિરામ લીધો છે, ત્યારે ઈસ્કોન ગેટ આગળથી તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે તબાહીના દ્રશ્યો છે દ્વારકામાં, કે ઈસ્કોન ગેટ પાસે આવેલ જે હોટલ રેસ્ટોરન્ટ છે ત્યાં હું આપના દ્રશ્યો બતાડીશ. તબાહીના દ્રશ્યો છે કે જ્યાં હોટલ રેસ્ટોરન્ટની અંદર પાણીના મોજાની ઝાપટો લાગવાથી જે ડોર તૂટીને ભૂકો બોલી ગયા છે કાચના, અને ફર્નિચર આપ જોઈ શકો છો કે આ ફર્નિચર જે છે એ પાણીએ પલળી અને બિલકુલ નાશ પામ્યું છે. લાખો રૂપિયાની નુકસાની થઈ છે માલિકોને અહીં જે આ વિસ્તારમાં આવે. તો ખાસ કરીને હું આપને હજી પણ બહારના દ્રશ્યો બતાવીશ. કેમેરામેનને કહીશ કે જે ઇસ્કોન ગેટની બહાર અન્ય પણ જે હોટલ રેસ્ટોરન્ટ છે ત્યાં પણ આપણે જોશું કે હાલમાં જે કઈ પરિસ્થિતિ છે. આપ જોઈ શકો છો વાહન વ્યવહાર પણ ચાલુ થઈ ગયો છે અને ક્યાંક ને ક્યાંક હું હજી પણ આપને દ્રશ્યો બતાવીશ કે જે અહીંયા એક દિવાલ છે, દિવાલ એ પણ ધરાશાયી થઈ ગઈ હતી આ વરસાદના પાણીમાં. અહીંયા જે દ્વારકાધીશનું અતિ જૂનું જે એક ભવન છે, આ ભવનની બહારની જે દિવાલો છે તે પણ ધરાશયી થઈ ગઈ હતી. અને હાલમાં હું આપને દ્રશ્યો બતાવીશ કે આ ઇસ્કોન ગેટ છે ત્યાં બિલકુલ પાણી ઉતરી ગયા છે અને વાહન વ્યવહાર ચાલુ થઈ ગયો છે. પણ ક્યાંક ને ક્યાંક જે લોકો છે, દુકાનોમાં છે, રેસ્ટોરન્ટમાં છે, ત્યાં ખાસું એવું નુકસાન ગયું છે. તો હાલમાં સંદેશ ન્યૂઝના જે આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી આ દ્રશ્યો બતાડવામાં આવ્યા હતા કે દ્વારકામાં વરસાદે વિરામ લીધો છે, પણ ક્યાંક ને ક્યાંક જે હોટલ માલિકો છે, સંચાલકો છે, તેમને ખાસું એવું નુકસાન પહોંચી રહ્યું છે. અનિલાલ, SandeshNews, દ્વારકા.
તસવીરો, પાણી તો ઓસરી ગયા, પરંતુ જે નુકસાન થયું છે હવે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. દુકાન માલિકો હોય કે લોકોની ઘરવખરી, તમામ જગ્યાઓ પર નુકસાનીના દ્રશ્યો દ્વારકાથી સામે આવ્યા.